જય શ્રી કૃષ્ણ. અસ્તરવાળા બ્લાઉઝમાં કવરવાળું ગળું કરવા માટે અસ્તર અને મેઇન કાપડ સાથે જોઈન્ટ કરીને ડાયરેક્ટ ગળું કરવાની રીત. પહેલાં અસ્તરને આપણે મધ્ય કરીશું, સેન્ટર આપીશું ગળામાં, સરખું કરી અને એ જ રીતે પછી મેઇન કાપડમાં કટ આપીશું. હવે મેઇન કાપડને આપણે સીધું કરીશું, ગળું ખુલ્લું કરીશું અને એનો સીધો ભાગ આપણે ઉપર આવે એ રીતે મૂકીશું અને એની ઉપર અસ્તર મૂકીશું અને બંને સેન્ટરને જોઈન્ટ કરીશું. કપડું સીધું રાખવું એ યાદ રાખવાનું છે. સીધા કાપડ ઉપર આપણે અસ્તર મૂકવાનું છે. અને હવે બંનેના પોઈન્ટ સરખા કરી અને ગળાને શોલ્ડરથી નહીં પણ આપણે જ્યાં પોઈન્ટ આપ્યો છે, સેન્ટર આપ્યો છે, ત્યાંથી જ આપણે સિલાઈ કરીશું. નવા શીખવાવાળા હંમેશા યાદ રાખવું, સ્ટાર્ટિંગથી તમારી સિલાઈ પરફેક્ટ નહીં આવે, જેના કારણે તમારે આ બતાવીએ છીએ એ રીતે જ કરવું બહુ જરૂરી છે. જો તમે નવો નવો બ્લાઉઝ શીખતા હોય તો આ રીતે કરો, જેથી તમારી સિલાઈ પણ સારી આવશે અને કામ પણ તમારું સારું થશે. બહેનો, ભાઈઓ, આપ જે પણ શીખતા હોય, શીખવાની શરૂઆતમાં ક્યારેય ઉતાવળ કરવી નહીં, શાંતિથી કરો તો જ મજા આવે. તમારે નવા કાપડથી ના ટ્રાય કરવો હોય તો તમે ઘરમાં રહેલા કોઈ પણ જૂના કાપડમાંથી પણ બ્લાઉઝ પહેલાં બનાવી છે અને જોઈ શકો છો. એ જોશો એટલે તમને તરત જ ખબર પડશે કે કેવી રીતે તમારે આ કામ કરવું બ્લાઉઝનું. કોઈ વસ્તુ ઇમરજન્સી આવડતી હોતી નથી, ધીરજ રાખીને કામ કરીએ તો જ સારું થતું હોય છે. હવે આપણે આ સેન્ટરથી જ સિલાઈ મારીશું, શોલ્ડરેથી નહીં, બરાબર છે? હવે અહીંયાથી જ હું એને સ્ટાર્ટ કરીશ. તમે પણ નવા શીખવાવાળા છો અથવા આવડતું હોય તો પણ આપણે આ રીતે કરીએ તો આપણું ફિનિશિંગ સારું આવતું હોય છે. જેવી તમારી સિલાઈ વાગતી હોય છે આ સાઈડે, એવું જ તમારું બહારથી ગળું દેખાતું હોય છે. એટલે આ સિલાઈ પર ખાસ ધ્યાન રાખવું અને સારી સિલાઈ આવે તે પ્રમાણે કામ કરવું. કપડું ચોંટી જાય એવું છે, જેથી સરખું કરી કરીને કરવું પડે આપણે. અને તમારે પણ એ રીતે કપડું કેવું છે એના પર લેવાનું. મશીન ધડાધડ નહીં ચલાવવું, અટકી અટકીને જ ચલાવવું. જો તમે શીખો છો તો શાંતિથી જ ચલાવવાનું. આપણે જોઈએ વિડીયોમાં કે ફટાફટ મશીન જતું રહેતું, ના, એ રીતે નથી કરવાનું, શાંતિથી જ કરવાનું છે મિત્રો. હું હિન્દીમાં વિડીયો આપું છું, આ વિડીયો મેં ગુજરાતીમાં કર્યો છે.
જેથી બધાને જ ખ્યાલ આવે. હિન્દીમાં પણ હું ફરીથી મૂકી દઈશ આને. ત્યાં સુધી મારું આપણે પેલી સાઈડથી સિલાઈ મારી અસ્તર બાજુથી, હવે આપણે કપડા બાજુથી મારવાની છે. કપડાનો ભાગ ઊંધો થઈ ગયો ને, સીધો ભાગ વચ્ચે ગયો, બરાબર છે. હવે આ સાઈડથી આપણે સિલાઈ મારીશું. જ્યાં પણ વળાંક આવે ત્યાં તમારે મશીનને થોડું રોકવાનું છે. મશીનને જેટલું તમે રોકી રોકીને સિલાઈ મારશો એટલું તમારું સરસ ફિનિશિંગ આવશે. તમને ગુજરાતી ભાષા સારી લાગે છે કે હિન્દી? જો ગુજરાતીમાં સારી ખબર પડતી હોય તો એ પણ કમેન્ટ કરશો. અસ્તરવાળા બ્લાઉઝમાં આ રીતે આપણે કરી અને ગળું આપણું પલટાઈ શકીએ છીએ, જેથી તમારે ગળાપટ્ટી કરવાની જરૂર પડે નહીં. તમારું ગળું કમ્પ્લીટ થઈ ગયું આ રીતે પાછળનું. હવે એને આપણે કટ આપી દેવાના. કટ આપતી વખતે ધ્યાન રાખવું કે કટ તમારો વધારે જતો ના રહે, તમારી સિલાઈ છે તેની બહાર જ રહેવો જોઈએ. સિલાઈથી આગળ કટ ના જવો જોઈએ, નહીં તો આપણો બ્લાઉઝ ખરાબ થઈ જાય, એટલે એ ખાસ ધ્યાન રાખવું. આ સીધો ભાગ હવે એને આપણે તમે નખ મારીને, ઇસ્ત્રી કરીને ગમે તે રીતે વ્યવસ્થિત કરી શકો છો. બંને કાપડને સરખા કરી અને ધાર ઉપર મશીન મારીશું. વિડીયો જોતા રહેજો. બ્લાઉઝના દરેક પ્રકારના વિડીયો, દરેક બ્લાઉઝ કોઈપણ પ્રકારનો, સાદો, કટોરીવાળો, મધુબાલા, પ્રિન્સેસ કટ, કોલરવાળા, દરેક પ્રકારના બ્લાઉઝ તમને શીખવાડતા રહીશું. મિત્રો, લાઈક સબસ્ક્રાઈબર કરશો તો તમને, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમને મારા વિડીયો જોવા મળશે.
અને એમનેમ આવતા હોય તો પણ તમે જોઈ શકો છો. અમારો ઉદ્દેશ્ય એટલો જ છે કે જે પણ નવા શીખવાવાળા છે એમને આવડે. કોઈપણ વ્યક્તિ જેને જરૂર છે, જે શીખવા નથી જઈ શકતું, પણ જેને ફોનની સગવડ છે, ના હોય તો જેની પાસે ફોન હોય એ ઘરના કોઈપણ વ્યક્તિને પસંદ હોય સિલાઈ શીખવાનું તો એને આ વિડીયો બતાવી શકે છે. થોડુંક આપણા માટે એટલું, પોતાનાની માટે એટલું કરવું એ તમારી માટે ખૂબ સારું છે. રેડી થઈ ગયો છે આપણનો પાછળનો ભાગ, તમે જોઈ શકો છો ગળું. હવે એને સરખા કરી અને આપણે ટક્સ માટેનો કટ આપીશું. ટક્સ માટે બંને પડને આ રીતે સરખા કરી પહેલાં ગળું પણ ચેક કરી લઈએ કે બરાબર છે બંને સાઈડથી. હવે આપણે ટક્સ માટે આગળ વધીએ. અહીંયા પોઈન્ટ કરેલું જ છે, પણ ફરીથી તમને બતાવી દઉં કે આ રીતે 3 આંગળા જેટલું તમે લઈ શકો છો. જે પ્રમાણે બોડીનું માપ હોય એ પ્રમાણે તમારે ત્યાં છોડવાનું હોય છે, પણ મિનિમમ 3 આંગળ જેવું છોડી દો તો ચાલે. વધારે જાડા કે પાતળા હોય ત્યારે ફેરફાર કરવો પડે છે. મિનિમમ બધાને 1.5-3 આંગળ જેટલું આવી જતું હોય છે માપ. હવે આપણે અહીંયા કટ આપીશું સેન્ટરના. મિત્રો, ઇસ્ત્રી ના મારો તો આ રીતે હાથથી સરખું કરી કરીને તમે જ્યારે કપડાને સિલાઈ કરો છો ત્યારે સારી જ આવે છે. મારું કપડું થોડું ચોંટી જાય એવું જ છે અસ્તર સાથે. અહીંયા આપણે ટક્સ લઈ લઈશું. આ રીતે તમે પાછળના ભાગના ટક્સ લઈ શકો છો અને પાછળનો ભાગ હવે આપણો તૈયાર થઈ ગયો છે. ટક્સ બંને બાજુના સરખા જ હોય છે, જેટલું માપ પેલી બાજુ હોય એટલું જ માપ આ બાજુ લેવું. જય શ્રી કૃષ્ણ.